હા, મારો પ્રશ્ન એ હતો કે શું ઉપવાસ કરવાથી અશુભ ગ્રહ શુભ ફળ આપે છે?
એવું છે બેન, એવું છે, તમે ને હું આપણા જેવા, તમે હું, આ સંગીતાબેને માઇક લીધું, માઇક સંગીતાબેન, અમારા રૂપાબા પાણી પીએ છે ને એનું લોહી થાય છે, અને ઘણા લોકો લોહી પીએ છે એનું પાણી થાય છે. હા બોલો બોલો બોલો. પ્રશ્ન એવો હતો કે ઉપવાસ કરવાથી અશુભ ગ્રહ શુભ ફળ આપે? હવે અશુભ ગ્રહ શુભ ફળ આપે એની પાછળની વાત માત્ર એટલું જ છે કે આપણું સારું થાય. સાહેબ, હિન્દુસ્તાનમાં એવા કેટલાય ગરીબ છે જે એક જ ટાઈમ જમે છે. હિન્દુસ્તાનમાં એવા કેટલાય ગરીબ છે જે એક જ ટાઈમ જમે છે અને એ લોકો આખી જિંદગી મજૂરી કરે છે. ઉપવાસનો મતલબ શું? કે આપણે સવારે ઉઠીને કહી દેવું કે આજે મેં ઉપવાસ કર્યો છે, એ ના. પણ હું એવું માનું છું, હું પર્સનલી એવું માનું છું કે ઉપવાસ કરીને તમારી પોતાની આંતરડી કકડાવો ને એના કરતાં જો કોકને જમાડીને એની આંતરડી ઠારશો ને સાહેબ, તો ગ્રહો તમને શુભ ફળ આપશે. જય.